લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નીલમબાગ પાસેથી બે શખ્સોને શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ નીલમબાગ પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વેળાએ લક્ષ્મણ દેવાભાઈ દેવી પૂજક અને લખમણ બાલાભાઈ દેવી પૂજક પસાર થતા તેને રોકી ચેક કરતા તેના કબજામાંથી સોનાનું પેન્ડલ, રોકડા રૂપિયા 14,000 અને મોબાઈલ મળી આવતા આ અંગે પૂછપરછ કરતા મુદ્દામાલનો યોગ્ય જવાબ નહીં આપતા બંને શખ્સોને ઝડપી લઈ નીલમબાગ પોલીસ મથકે ગુનો નોંધાવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ અમે પોસ્ટેના ચાર્જમાં હતા. દરમિયાન એલસીબીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ પથુભા ગોહિલે કાગળો મુદ્દામાલ અને આરોપી સાથે રજૂ કરતા આરોપી લક્ષ્મણભાઈ દેવાભાઈ કારડિયા, લક્ષ્મણભાઈ બાલાભાઈ કારડિયા, રે સોડદરા, કારડિયા જાતે દેવી પૂજક, રે સોડદરા, તાલુકો જિલ્લો ભાવનગર વાળાને રોકડા રૂપિયા 14,000 તથા એક સોનાનું પેન્ડલ અને એક મોબાઈલ સાથે પકડી પાડી ટીઆરપીજીની કલમ 41 1D મુજબ કાગળો કરી અત્રે નીલમબાગ કોર્ટમાં સોંપતા આરોપીને લોકઅપ રવાના કરેલ.